કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજરોજ પશ્ચિમ કચ્છ જિલ્લા યુવક કોંગ્રેસની કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે પૂર્વ કચ્છ જિલ્લા યુવક કોંગ્રેસ કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવશે. અમારે સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લા વાઇઝ કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેની અંદર આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ આવી રહી છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કોર્પોરેશન, એની અંદર વધારેમાં વધારે યુવાનોને પ્રાધાન્ય મળે એ દિશામાં યુવક કોંગ્રેસ દ્વારા કામગીરી કરવાની રહેશે. સાથે જ અત્યારે હાલની પરિસ્થિતિ જોઈએ તો વિદ્યાર્થી, યુવાન, મહિલા, ખેડૂત, દલિત, આદિવાસી દરેક વર્ગ નારાજ છે. ત્યારે આગામી સમયમાં ખાસ કરીને યુવાનોને પડતી તકલીફો, જેમાં રોજગારીના પ્રશ્નો હોય, કચ્છ જેવા જિલ્લાઓમાં સ્થાનિક રોજગારીના પ્રશ્નો હોય, ત્યારે આગામી દિવસોમાં યુવક કોંગ્રેસ દ્વારા કચ્છ જિલ્લાના યુવાનોને ન્યાય મળે એ દિશામાં લડત લડવામાં આવશે. સાથે જ સમગ્ર ગુજરાતની અંદર ફિક્સ પે સ્કેલના પ્રશ્નો હોય, કોન્ટ્રાક્ટ સિસ્ટમના પ્રશ્નો હોય, રોજગારીના જે મેં વાત કરી એ પ્રશ્નો હોય, એ દિશામાં યુવક કોંગ્રેસ દ્વારા આગામી દિવસોમાં રણનીતિ કરી અને યુવાનોને ન્યાય મળે એ દિશામાં કામગીરી કરવામાં આવશે. સાથે જ જે યુવાનોને પડતી તકલીફો હોય, મહિલાઓને પડતી તકલીફો હોય, ખેડૂતોને પડતી તકલીફો હોય, આદિવાસી સમાજને જળ જમીન જંગલના પ્રશ્નોને પડતી તકલીફો હોય, દલિત સમાજ ઉપર થતા અત્યાચારો હોય, આ દરેક મુદ્દાઓને લઈ અને સમગ્ર ગુજરાતના યુથ કોંગ્રેસના હોદ્દેદારો લડત લડશે એ દિશામાં આગળની અમારી રણનીતિ હતી, જેની આજે મિટિંગ હતી અને મિટિંગમાં આગામી દિવસોમાં આ પ્રકારની કામગીરી કરશે યુથ કોંગ્રેસ. એ દિશામાં યુથ કોંગ્રેસના આ જે કામગીરી થકી આગામી દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં કોંગ્રેસને ફાયદો થાય અને એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટણીઓમાં વિજયનો સરઘસ નીકળે એની અંદર યુથ કોંગ્રેસનો સિંહ ફાળો રહેશે એ આપ સૌને ખાતરી આપું છું. ભ્રષ્ટાચાર ખાલી નગરપાલિકામાં નહીં, આખા ગુજરાતની અંદર ભ્રષ્ટાચારે માઝા મૂકી છે. તમે જે એક ડેમની વાત કરી તો હું એક ટાંકીનો, તમે બધાએ અત્યારે રીલ્સ ખૂબ જ વાયરલ થઈ રહી છે કે જે 65-70 વર્ષ પહેલાં બનેલી એક ટાંકી તોડવા માટે એના ઉપર જેસીબી ચડાવવું પડે. એ જેસીબી જે ચડાવવું પડ્યું તો એ ટાંકી કોંગ્રેસના સમયમાં બની હતી. સાથે જ હમણાં હાલમાં જ 5 વર્ષ પહેલાં જ જે ટાંકી બનેલી હોય ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, એ ટાંકીમાં એક નાનો ખાલી ધુમાડો બોમ્બ ફૂટે અને એ ટાંકી તૂટી જાય. આ પ્રકારના ભ્રષ્ટાચાર ભાજપની સરકાર દ્વારા દરેક ડિપાર્ટમેન્ટની અંદર, દરેક કચેરીઓની અંદર જે ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે એને નાબૂદ કરવા માટે અને એને સામે લડત લડવા માટે યુથ કોંગ્રેસ સક્ષમ છે અને આગામી દિવસોમાં આ ભ્રષ્ટાચારી ભાજપના શાસનને ઉખેડી ફેંકવા માટે યુથ કોંગ્રેસના હોદ્દેદારો સક્ષમ છે અને સડક ઉપર, સડકથી લઈ સાંસદ સુધી અને ગામથી લઈ અને ગાંધીનગર સુધી યુથ કોંગ્રેસ દ્વારા લડત લડશે.